Hello my dear students, I am Devraj Dharviya. My YouTube channel DD Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ACCOUNT PART-1 CHAPTER number 3 ની શરૂઆત કરવાના છીએ કે પાઘડીનું મૂલ્યાંકન. તો એની અંદર સૌપ્રથમ આપણે વાત કરીએ તો કે બોર્ડની અંદર આ ચેપ્ટરમાંથી શું શું પૂછાય છે. એની અંદર સૌપ્રથમ વિભાગ એમાંથી બે એમસીક્યુ પૂછાશે, જેનું વેઇટેજ 2 માર્કનું હશે. ત્યારબાદ વિભાગ બી ની અંદર એક ક્વેશ્ચન પૂછાશે, જે 1 માર્કનો હશે, અને વિભાગ ડી ની અંદર બે ક્વેશ્ચન પૂછાશે, જેમાં બે દાખલા પણ હોઈ શકે અથવા તો એક દાખલો અને એક થિયરીનો પ્રશ્ન પણ હોઈ શકે, જેમાં એક ક્વેશ્ચનનું વેઇટેજ 4 માર્કનું હશે, જે બંને મળી અને ટોટલ 8 માર્કનું પૂછાશે અને કુલ આ ચેપ્ટરમાંથી તમને 11 માર્કનું પૂછાશે, બરોબર? અને એકાઉન્ટના પાર્ટ 1 ની અંદર સૌથી સરળમાં સરળ ચેપ્ટર હોય તો જે આ પાઘડીનું મૂલ્યાંકન છે એ છે. ત્યારબાદ હવે ચલો એની થિયરીની આપણે વાત કરીએ તો એની અંદર કે પાઘડી એટલે શું? તો પાઘડી એટલે કે આપણી ધંધાની અંદર પાઘડીની વાત કરીએ તો બજારની અંદર આપણા ધંધાની પ્રતિષ્ઠા, આબરૂ, ઇજ્જત, એને પાઘડી કહેવાય. પાઘડી એટલે ઓલી પહેરવાની પાઘડી નહીં, પરંતુ બજારની અંદર આપણી પ્રતિષ્ઠા કેવી છે, ઇજ્જત કેવી છે, આબરૂ કેવી છે, એને પાઘડી કહેવાય. એની વ્યાખ્યા દ્વારા રજૂઆત કરીએ તો કે અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવવાની ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને પાઘડી કહે છે. તો ધંધાની જે પ્રતિષ્ઠા હોય, એનું મૂલ્ય હોય, એને પાઘડી કહેવાય. તો માનો કે આપણે આ વર્ષે ધંધો કરીએ છીએ અને એની અંદર આપણે નફો ધાર્યો છે કે મને 2 લાખ રૂપિયા નફો થશે, પરંતુ જ્યારે હું વર્ષને અંતે હિસાબો કરવા બેસું છું ત્યારે 2 લાખને બદલે મને 2,50,000 રૂપિયા નફો થાય છે. તો જે આ નફો આપણે ધાર્યો તો એની કરતા વધારાનો નફો થયો, પણ એ કેના કારણે થયો? આપણી ધંધાની અંદર બજારમાં શાખ હતી, આપણા ધંધાની પ્રતિષ્ઠા હતી, એના કારણે થયો. તો જે ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને પાઘડી કહેવામાં આવે છે. અને બીજો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે પાઘડીના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો, કે આપણે પાઘડીનું મૂલ્યાંકન કરીએ છીએ એને અસર કરતા પરિબળો કયા હોઈ શકે? તો એની અંદર પહેલું વાત કરીએ ધંધાનું સ્વરૂપ. ધંધાનું સ્વરૂપ કઈ રીતે પાઘડીને અસર કરે? કે આપણે ધંધો છે એ કેવા પ્રકારનો છે, આપણે ધંધો કરીએ છીએ એમાં જો જે વસ્તુનું વેચાણ કરીએ છીએ અને એના આધારે આપણા ધંધામાં વર્ષે ને વર્ષે નફો છે એની અંદર વધારો થતો જોવા મળશે તમને, કે એક વર્ષે 5 લાખ રૂપિયા નફો થયો અને બીજા વર્ષે 5,50,000 થયો, ત્રીજા વર્ષે 6 લાખ રૂપિયા થયો. આમ નફો છે એ દર વર્ષે શું થાય? વધતો જ જતો હોય છે. તો આપણા ધંધાનું સ્વરૂપ છે એ સારું કહેવાય. પાઘડીને જે વધારો થશે, પાઘડીની પ્રતિષ્ઠા દર્શાવશે.
પરંતુ જો અને આ પ્રકારનો ધંધો હોય કે જેમાં નફો છે વર્ષે ને વર્ષે વધતો જતો હોય, એની અંદર ધંધામાં જોખમનું પ્રમાણ ઓછું હોય છે. તો જ્યારે ધંધાની અંદર જોખમનું પ્રમાણ વધારે હોય ત્યારે છે પાઘડીનું મૂલ્ય ઓછું હોતું નથી, એટલે કે ઓછી પ્રતિષ્ઠા હોય છે. પરંતુ જો ધંધાની અંદર જોખમનું પ્રમાણ ઓછું તો પાઘડીની પ્રતિષ્ઠા વધારે, અને જો જોખમનું પ્રમાણ વધારે તો એની પ્રતિષ્ઠા ઓછી. બરોબર? ધંધાનું સ્વરૂપ. ત્યારબાદ ધંધાના સ્થળની વાત કરીએ તો ધંધાનું સ્થળ છે એ પાઘડીના મૂલ્યાંકનને કેવી રીતે અસર કરે? કે તમે ધંધાનું જે જગ્યાએ ધંધો કરો છો એ કયા સ્થળ ઉપર આવેલો છે એ પણ મહત્વનું છે, કે આપણો ધંધો છે એ કયા સ્થળ ઉપર છે. જો ધંધો છે આપણો મુખ્ય સ્થળ ઉપર હશે અથવા તો મોકાના સ્થળ ઉપર હશે તો અહીંયા ગ્રાહકોની અવરજવર પણ વધારે હશે, જેના કારણે આપણા ધંધાની અંદર વસ્તુનું વેચાણ પણ સારું થશે અને વસ્તુનું વેચાણ વધારે થશે એના કારણે આપણી પાઘડી છે એનું આપણે શું કહેવાય, પાઘડી વધશે અને બજારની અંદર આપણી પ્રતિષ્ઠા પણ વધશે. એટલે કે ધંધાનું સ્થળ છે એ પણ પાઘડીને અસર કરે છે. ત્યારબાદ ધંધાના વર્ષો અને મુદત, કે આપણે બજારની અંદર છીએ અને ધંધો કેટલા વર્ષથી આપણો ધંધો ચાલુ છે. જો ધંધાની અંદર ઘણા બધા વર્ષો થઈ ગયા હશે આપણે ધંધો કરતા હશે એને, તો આપણાથી ગ્રાહકો પણ પરિચિત થઈ ગયા હશે અને આપણા નિશ્ચિત ગ્રાહકો બંધાઈ પણ ગયા હશે, જેના કારણે આપણા સંબંધો પણ ઘણા બધા વિકસિત થઈ ગયા હશે. એના કારણે આપણો ધંધો છે એની અંદર વેચાણ વધશે અને જેના કારણે આપણું નફાનું પ્રમાણ પણ વધશે અને એના કારણે આપણી પાઘડી વધશે. પરંતુ જો આપણે બજારની અંદર નવો ધંધો શરૂ કર્યો હોય તો આપણે ગ્રાહકો પણ કોઈ ઓળખતા હશે નહીં, જેના કારણે આપણે વસ્તુનું વેચાણ પણ પૂરતા પ્રમાણમાં કરી શકતા નહીં હોય, એટલે કે નફો પણ આપણે જેના કારણે નહીં મળે, એટલે કે આપણી પાઘડીની પ્રતિષ્ઠા પણ ઓછી હશે. એવી રીતના જો મોકાના સ્થળે હોય પણ ધંધો જરૂરી છે. મોકાના સ્થળે ન હોય તો ગ્રાહકોને કોઈ પણ આપણી દુકાન છે કે આપણો ધંધો છે એ ગોતવામાં મુશ્કેલી અનુભવે. આ ધંધાનું સ્થળ છે પણ એ પણ પાઘડીના મૂલ્યાંકનને અસર કરતું પરિબળ છે. પછી ધંધાના વર્ષો છે એ આવી રીતના મૂલ્યાંકનને અસર કરે છે. ત્યારબાદ બજારની સ્થિતિ. બજારની સ્થિતિની વાત કરીએ કે આપણો જે ધંધામાં ઇજારાશાહી અને મર્યાદિત પ્રમાણમાં હરીફાઈ હોય તો આપણા બજારની અંદર આપણી ધંધાની પ્રતિષ્ઠા વધારે હશે. તો હરીફાઈ જો વધારે માત્રામાં હશે તો આપણે નફો છે એ પૂરતા પ્રમાણમાં મળશે નહીં, જેના કારણે આપણી બજારની પ્રતિષ્ઠા હશે એ કેવી હશે? ઓછી હશે. એટલે કે બજારની સ્થિતિ, એનું બીજું નામ આપણે હરીફાઈ પણ કહી શકીએ. જો ધંધાની અંદર હરીફાઈનું પ્રમાણ વધારે તો આપણી પાઘડીની પ્રતિષ્ઠા ઓછી, અને જો ધંધાની અંદર હરીફાઈનું પ્રમાણ ઓછું હશે એટલે કે મર્યાદિત પ્રમાણમાં હશે તો જેના કારણે આપણે અમુક ચોક્કસ વસ્તુનું વેચાણ કરી આપણી પાસેથી જ ગ્રાહક ખરીદવા આવશે અને જેના કારણે ધંધાની અંદર આપણી બજારની પ્રતિષ્ઠા પણ વધશે. જો હરીફાઈનું પ્રમાણ વધારે હશે અને બીજા ધંધાદારી વ્યક્તિ કરતા આપણે એ વસ્તુ વધારે જથ્થામાં વધારે કિંમતમાં વેચતા હશે તો જે ગ્રાહક ખરીદવા આવ્યો છે એ કહેશે, કાંઈ વાંધો નહીં, તમારી ત્યાંથી વધારે કિંમત છે અને હું બીજી જગ્યાએથી ખરીદી લઈશ. પરંતુ અમુક મર્યાદિત હરીફાઈ છે તો ફરજિયાતપણે એને આપણી દુકાન પરથી જ માલની ખરીદી કરવી પડશે. ત્યારબાદ સંચાલકોની કાર્યક્ષમતા. જો સંચાલકોની કુશળ કાર્યક્ષમતા હશે તો શું કરશે? ઉત્પાદનની અંદર વધારો કરશે અને ઉત્પાદનના વધારાને કારણે જે તે વસ્તુ બનાવીએ છીએ એની પડતર કિંમત ઓછી આવશે અને જેના કારણે આપણે શું થશે? નફો વધારે પ્રાપ્ત થશે. અને આ પણ એક છે પાઘડીના મૂલ્યાંકનને અસર કરતું પરિબળ છે. અને ત્યારબાદ છેલ્લે અન્ય ખાસ લાભની વાત કરીએ તો અન્ય ખાસમાં ધંધાની અંદર ખાસ પ્રકારના લાભો હોય, જેની અંદર દાખલા તરીકે ધંધાની અંદર લાયસન્સ હોય, પેટન્ટ હોય, ટ્રેડમાર્ક હોય, આ વગેરે છે, જેનો ઉપયોગ કરી ધંધાનો વ્યક્તિ છે કે ભાગીદાર છે એ શું કહેવાય કે એ વસ્તુની વધારે કિંમત વસૂલ કરતો હોય, જેના કારણે નફો છે એ વધારે મળશે અને એ પણ આ પાઘડીના મૂલ્યાંકનને અસર કરતું પરિબળ છે. અને ત્યારબાદ પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત, કે આપણે પાઘડીનું મૂલ્યાંકન કરવું પડે છે, શા માટે એની જરૂરિયાત છે? તો પેલું છે કે વર્તમાન ભાગીદારી નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં ફેરફાર થાય, કે જે વર્તમાન ભાગીદારો છે એના નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં જ્યારે ફેરફાર થાય ત્યારે એના મૂલ્યાંકનની જરૂરિયાત ઉદ્ભવે છે. જો પણ કોઈ પણ ભાગીદાર આપણી પેઢીની અંદર નવો પ્રવેશ કરે ત્યારે એની અંદર જરૂરિયાત ઉદ્ભવે છે. અને ત્યારબાદ ભાગીદાર નિવૃત્ત થાય, આપણો પેઢીની અંદર જે ભાગીદારો છે એમાંથી કોઈ પણ એક ભાગીદાર નિવૃત્ત થવા માંગે છે ત્યારે પણ આપણે પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત પડે છે. અને ત્યારબાદ ભાગીદાર મૃત્યુ પામે ત્યારે, આપણે જેટલા ભાગીદારો છીએ એમાંથી કોઈ પણ ભાગીદાર મૃત્યુ પામે છે ત્યારે પણ આપણે પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત પડે છે. અને છેલ્લે કે ભાગીદારી પેઢી કંપનીમાં રૂપાંતર થાય, આપણી જે પેઢી લઈને બેઠા છે એનું કંપનીની અંદર રૂપાંતર કરવામાં આવે ત્યારે પણ આપણે પાઘડીના મૂલ્યાંકનની જરૂરિયાત ઉદ્ભવે છે. અને ત્યારબાદ ભાગીદારી પેઢીનું સંયોજન થાય. ભાગીદારી પેઢીનું સંયોજન એટલે કે આપણે સૌપ્રથમ જે ધંધો ચલાવતા હતા એમાં આપણી માત્ર ને માત્ર એક જ પેઢી હતી, બીજી કોઈ અન્ય પેઢી આવી અને આપણા ધંધાની અંદર સમાવી લઈએ તો એ શું થાય? ભાગીદારી પેઢીનું સંયોજન, એટલે કે એક પેઢી છે એમાં બીજી પેઢીને ઉમેરવામાં આવે ત્યારે ભાગીદારી પેઢીનું સંયોજન થયું કહેવાય. અને છેલ્લે પાઘડીના મૂલ્યાંકનની પદ્ધતિઓ. તો વિદ્યાર્થી મિત્રો, પાઘડીના મૂલ્યાંકનની ચાર પદ્ધતિ છે. એક સરેરાશ નફાની પદ્ધતિ, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, અધિક નફાની પદ્ધતિ અને નફાના મૂડીકરણની પદ્ધતિ. આ ચાર પદ્ધતિ છે જેના આપણે પ્રેક્ટિકલ દાખલા પણ ગણીશું. અહીંયા આપણે આ ચાર પ્રશ્ન છે એ THEORY માટે મોસ્ટ આઈએમપી હતા અને આ THEORY આપણે સમજવી જરૂરી હતી, જેના કારણે આપણે આગળના પ્રેક્ટિકલ દાખલા કરશું એમાં પણ સરળતાથી સમજી શકશું અને જે આપણે બોર્ડની પરીક્ષામાં પણ ઉપયોગી બનશે. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.